માટી ખાન ખનીજ વિભાગે પટેલ નામના સવા બે લાખ થી વધુ દંડ ફટકારી કઠોર કાર્યવાહી કરતા માટી ચોરોમાં ફફડાટ ફેલાયો જિલ્લાના આવેલ સાયખા જીઆઈડીસી માં કંપનીમાં કોન્ટ્રાક્ટ મેળવીને ભરૂચના ચોલાદ કામની સીમા લીઝ રાખીને માટી ચોરીનું કૌભાંડ ચાલી રહ્યું હતું અને આ દરમિયાન એક હાઇવા નંબર જી જે સોળ એયુ તેસઠ પાસઠ માં ગીરકાયદેસર રીતે માટીનું વહન થતું હોવાની ફરિયાદને આધારે ભરૂચ ખાન ખનીજ વિભાગ દ્વારા હાઇવા ટ્રક ને ઝડપી લઈ વાકરા પોલીસ પથક સોંપવામાં આવ્યું ગાડી માલિક વિનહાસ પટેલ હોવાનું સામે આવ્યું આ હાઇવામાં માં રીતે માટી લોડ કરીને રોયલ ટીવી આજ જ કંપની ઠાલવવામાં આવી રહી છે ખાણ ખનીજ વિભાગે કઠોર કાર્યવાહી કરીને હાઇવા માલિક વિનહાસ પટેલ ને બે લાખ પચીસ હજાર છસો પચીસ રૂપિયા માત પર દંડ ફટકાર્યો છે જેથી વિસ્તારમાં બેન અધિકૃત લીઝ મોદી લેસ માટી ચોરી કરતા ખનીજ માફાઓમાં રિક્ષાનો ફફડાટ ફેલાયો સાયખા જીઆઈડીસીમાં ફાટી નીકળેલા માટી ચોરો ઉલ્લેખનીય છે કે વાગરા તાલુકામાં ત્રણ જીઆઈડીસી ને મંજૂરી મળ્યા બાદ સેંકડો ઉદ્યોગો સ્થાપ્યા છે હજુ પણ અનેક ઉદ્યોગોનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે જેમાં પ્રિન્ટ લેબર માટે માટીની જરૂર પડતી હોય અને ટેન્ડર પ્રક્રિયા કરીને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે પરંતુ કંપની સંચાલકો અને ખનીજ માફિયાઓ ગ્રિકારીશ રીતે સરકારને ચૂનો ચોપડી માટી ચોરી કરી રહ્યા છે ભૂતકાળમાં પણ આવા અને કેસોમાં ખાણખનીજ વિભાગે કાર્યવાહી કરી લાખોનો દણ વસૂલ કર્યો છે વર્તમાનમાં પણ ખાણખનીજ તટસ્થતા પૂર્વક તપાસ કરે તો ઘણા ખનીજ શકે છે મંજૂરી કરતા વધારે ભૂગર્ભ જળ આવી જતા સુધી ખનન કરવું રોયલ્ટી ઓવરલોડ હાવા ભરી કરોડો રૂપિયાની કમાણી કરીને ખનીજ માફિયાઓ બેફામ ફાટી નીકળ્યા છે જેમાં ખાન ખનીજ વિભાગ વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર તપાસ કરે તો અનેક મોટા કૌભાંડ ઝડપાઈ શકે તેમ છે હાલ તો બિનહાસ પટેલ નામના ખનીજ ચોર વિરુદ્ધ ખાન ખનીજ વિભાગે કાર્યવાહી કરી દાખલો બેસાડ્યો છે